સંવત 1741ની સાલમાં ડુંગરપુરમાં શ્રી ગોપેન્દ્ર મહારાજ શ્રીની ગાદી ઉપર શ્રી જમનેશ બિરાજ્યા અને પોતાના પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરવા અને જે સેવકોના મનમાં અભિલાષા રહી હતી તેમના manorath પૂર્ણ કરવા કંઈક જીવો ઉપર કરુણા દ્રષ્ટિ કરી શરણ લેવા શ્રી ડુંગરપુરથી મંગલ પ્રયાણ કરી સોરઠનો પ્રદેશ કરવા આપ શ્રી અમદાવાદ પધાર્યા। અમદાવાદમાં વૈષ્ણવ ઉપર ખરેડમાં કાનજી કમળી મંડપ કરે છે તેની પત્રિકા આવી હતી। વૈષ્ણવોએ એ પત્રિકા વાંચી બંધ કરી ત્યારે આપ શ્રી જાણી ગયા અને પારેખને કહ્યું કે એ પત્રિકા અહીં લાવો। ત્યારે પારેખે વિનંતી કરી, જેરાજ, ખરેડથી પત્રિકા આવી છે પણ આપશ્રીને વિનંતી નથી। ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે જો પારેખ, મંડપ ખષ્ટીનો છે તે મારા દાદાજીનો છે અને કાનજી તથા કમળી મારા દાદાજીના અનન્ય અટંકા સેવક છે અને તેવા કૃપા પાત્રને ત્યાં જવું તેમાં મને વિનંતી ન હોય. એમ કરી આપે પધારવાની ઈચ્છા બતાવી। સર્વે જૂથ તૈયાર થયું। આકરુ ગામે ઉતારો કર્યો અને પરશુરામ બઘાયાને ખરેડ મોકલ્યો। રૂડી રીતે સામૈયા કરી મંડપમાં પધરાવી લાવ્યા। કમળીબાઈ aarati ઉતારવા બહાર આવે નહીં, કારણ કે તે શ્રી ગોપાલલાલના સેવક હતા, જેથી મહારાજશ્રીની aarati કરે તો અન્યાશ્રય થાય એવું તેનું માનવું હતું। તેવો અનિલ સ્નેહ શ્રી ગોપાલલાલજી ઉપર હતો। તેથી મહારાજશ્રી એ તેમના ભાવને જાણી તેના manorath પૂર્ણ કરવા તે વખતે ત્રણ સ્વરૂપના દર્શન આપ્યા। તેવું પ્રગાઢ પ્રમાણ સૌને થયું। કાનજી તથા કમળીબાઈએ આવીને દર્શન કર્યા અને પ્રસન્નતાથી aarati કરી અને મહારાજશ્રીને દાન ભેટ કરી અને ત્રણેય સ્વરૂપ એક જ છે એવું દઢ થયું। અને ત્યારથી શ્રી જમનેશને બદલે સૌ કોઈએ શ્રી જમનેશ મહાપ્રભુજી એવું બિરુદ આપ્યું। jay shree gopal.